નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર અગિયાર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. અગાઉના પ્રકરણમાં આપણે કાચના લંબઘનમાંથી પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે છે ત્યારે કેવી રીતે એનું વક્રીભવન થાય છે તે શીખી ગયા. આ એક કાચનો લંબઘન છે. હવે આજે આપણે કાચના પ્રિઝમ વડે કેવી રીતે પ્રકાશનું વક્રીભવન થાય છે તે જોઈએ. તો પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન, આ એક કાચનો પ્રિઝમ છે. હવે પ્રિઝમ જે છે એક પારદર્શક વક્રીભૂત માધ્યમ છે. તમે જોઈ શકો છો કે પારદર્શક વક્રીભૂત માધ્યમ છે. હવે આ જે પ્રિઝમ છે એને ઓછામાં ઓછી બે પાર્શ્વીય સપાટીઓ હોય છે. તમે જોઈ શકો છો આની સપાટીઓ કે ઓછામાં ઓછી બે, એટલે કે બે કરતા વધારે પાર્શ્વીય સપાટીઓ જોવા મળે છે. હવે બંને સપાટીઓ એક ચોક્કસ ખૂણે એકબીજા પર ઢળેલી હોય છે. અહીંયા જે સપાટીઓ છે એમની વચ્ચે ચોક્કસ ખૂણો બને છે, એટલે કે બધી જ જે સપાટીઓ છે એ એકબીજા પર ઢળેલી હોય છે. પ્રિઝમને પાંચ બાજુઓ હોય છે. આ જે પ્રિઝમ છે એને પાંચ બાજુઓ છે, એક, બે અને આ નીચેની આ ત્રણ લંબચોરસ અને બે ત્રિકોણાકાર. એટલે પ્રિઝમને પાંચ બાજુઓ હોય છે, જેમાં ત્રણ લંબચોરસ બાજુઓ, આ એક, આ બે અને આ નીચેની આ ત્રણ લંબચોરસ બાજુઓ હોય છે, જ્યારે આ બે ત્રિકોણાકાર બાજુઓ પ્રિઝમમાં જોવા મળે છે. આમ પ્રિઝમમાં કુલ પાંચ બાજુઓ હોય છે. હવે પ્રિઝમની સામસામેની સપાટીઓ એકબીજીને સમાંતર હોતી નથી. કોઈ પણ બાજુઓ તમે જોશો તો એકબીજાને સમાંતર જોવા મળતી નથી, એટલે કે પાસ પાસેની જે બાજુઓ છે એ એકબીજાને સમાંતર હોતી નથી. તો આવા પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન કેવી રીતે થાય છે તે આપણે જોઈએ. તો એના માટે સૌપ્રથમ જોઈએ તો પ્રિઝમ કોણ. પ્રિઝમમાં બે પાસ પાસેની પાર્શ્વીય જે બાજુઓ છે એમની વચ્ચેના ખૂણાને પ્રિઝમ કોણ કહેવામાં આવે છે. પાસ પાસેની કોઈ પણ બે બાજુઓ લેશો અને એમની વચ્ચે જે ખૂણો બને છે એ ખૂણાને પ્રિઝમ કોણ કહેવામાં આવે છે. સમબાજુ ત્રિકોણીય પ્રિઝમમાં પ્રિઝમ કોણનું મૂલ્ય સાઠ અંશ હોય છે. સમબાજુ તમે અહીંયા જોઈ શકો છો કે જે ત્રિકોણ જોવા મળે છે એ ત્રિકોણ સમબાજુ ત્રિકોણ છે, એટલે કે સમબાજુ ત્રિકોણીય પ્રિઝમમાં દરેક ખૂણાનું માપ છે એ સાઠ અંશનું જોવા મળે છે. હવે આ પ્રિઝમમાંથી કેવી રીતે પ્રકાશના કિરણનું વક્રીભવન થાય છે તે સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. તો પ્રવૃત્તિ માટે આપણને જોઈશે એક ડ્રોઈંગ બોર્ડ, સફેદ કાગળ, કાચનો પ્રિઝમ, પેન્સિલ અને ટાંકણિયું. સૌપ્રથમ ડ્રોઈંગ બોર્ડ લેવામાં આવે છે અને આ ડ્રોઈંગ બોર્ડ ઉપર સફેદ કાગળ રાખવામાં આવે છે. ત્યારબાદ આ સફેદ કાગળ પર કાચનો પ્રિઝમ રાખી અને એની જે સપાટીઓ છે એ અંકિત કરવામાં આવે છે. ત્યારબાદ આ જે પ્રિઝમ રાખેલો છે એ પ્રિઝમમાં એક તરફથી ત્રાસુ કિરણ આપાત કરવામાં આવે છે. હવે આ જે ત્રાસુ કિરણ આપાત કરેલ છે એ કિરણ ઉપર બે ટાંકણીઓ લગાવવામાં આવે છે. ત્યારબાદ પ્રિઝમની બીજી તરફની સપાટી પરથી આ ટાંકણીઓને જોઈ અને એની લાઈનમાં બીજી બે ટાંકણીઓ લગાવવામાં આવે છે. ત્યારબાદ જે ટાંકણીઓ લગાવેલ છે એ તરફ બીજું ત્રાસુ કિરણ દોરવામાં આવે છે. ત્યારબાદ આ બધી જ વસ્તુઓને ખસેડી લેવામાં આવે છે, એટલે કે પ્રિઝમ અને ટાંકણીઓ. તમે જોઈ શકો છો કે ડ્રોઈંગ બોર્ડ પર પ્રિઝમની બંને તરફ ત્રાસુ કિરણ જોવા મળે છે. બંને ત્રાસા કિરણ પર લંબ દોરવામાં આવે છે. ત્યારબાદ પ્રથમ જે કિરણ છે જેને આપણે આપાત કિરણ કહીએ છીએ એ આપાત કિરણને આગળ તરફ લંબાવવામાં આવે છે. ત્યારબાદ બીજું જે કિરણ દોરેલું છે જેને નિર્ગમન કિરણ કહેવામાં આવે છે, આ નિર્ગમન કિરણને પાછળની તરફ લંબાવવામાં આવે છે.
બંને વચ્ચે જે ખૂણો બને છે એને વિચલન કોણ કહેવામાં આવે છે. તો આમ આ પ્રવૃત્તિ દ્વારા આપણે પ્રિઝમમાં પ્રકાશનું કિરણ જ્યારે આપાત કરવામાં આવે છે ત્યારે વિચલન કોણ કેવી રીતે મળે છે તેના વિશે માહિતી મેળવી. હવે એનું જો અવલોકન કરવામાં આવે છે ત્યારે અવલોકન કરતા પ્રકાશનું જે કિરણ છે એ પ્રિઝમમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે એનું બે વખત વક્રીભવન થાય છે, એટલે કે બે વાર વક્રીભૂત થાય છે. એક વખત કે જ્યારે પ્રકાશનું કિરણ જ્યારે આપણે આપાત કરેલ છે એ પ્રકાશનું કિરણ હવામાંથી કાચમાં પ્રવેશે છે, અને બીજું કે જ્યારે બીજું કિરણ જે આપણને નિર્ગમન કિરણ મળે છે એ કાચમાંથી જ્યારે હવામાં પ્રવેશે છે. પ્રથમ કિરણ જે મળે છે હવામાંથી કાચમાં પ્રવેશે છે એ લંબ તરફ વાંકું વળે છે, જ્યારે બીજું કિરણ કાચમાંથી હવામાં પ્રવેશે છે એટલે કે જે નિર્ગમન કિરણ મળે છે એ લંબથી દૂર જાય છે. પ્રથમ વક્રીભૂત સપાટીએ જે વક્રીભૂત કોણ મળે છે એટલે કે આપાત કિરણ આગળ એ આપાત કોણ કરતા નાનો હોય છે. બીજી વક્રીભૂત સપાટીએ આપણે જે નિર્ગમન કિરણ દોરેલું છે ત્યાં જે વક્રીભૂત કોણ મળે છે એ વક્રીભૂત કોણનું મૂલ્ય આપાત કોણ કરતા મોટું મળે છે. હવે વિચલન કોણ, તો હમણાં જ આપણે જોયું કે આપાત કિરણને આગળ તરફ લંબાવીએ છીએ અને નિર્ગમન કિરણને પાછળ તરફ લંબાવીએ છીએ ત્યારે બંને વચ્ચે જે ખૂણો જોવા મળે છે આ ખૂણાને વિચલન કોણ કહેવામાં આવે છે. અને આ જે વિચલન કોણ છે એ આપાત કોણ, પ્રિઝમ કોણ અને પ્રિઝમના વક્રીભવનાંક પર આધાર રાખે છે. ટૂંકા પ્રશ્ન તરીકે પૂછી શકાય કે વિચલન કોણનું મૂલ્ય શેના પર આધાર રાખે છે? તો આપાત કોણ, પ્રિઝમ કોણ અને પ્રિઝમના વક્રીભવનાંક પર વિચલન કોણના મૂલ્યનું આધાર છે. આના ઉપરથી આપણે નિર્ણય તારવીએ તો પ્રિઝમમાંથી પ્રકાશનું કિરણ જ્યારે પસાર થાય છે ત્યારે એનું વિચલન શૂન્ય મળતું નથી. આપણે જોયું કે જે વિચલન કોણ મળે છે એ વિચલન કોણ છે એનું કંઈક મૂલ્ય છે, શૂન્ય મળતું નથી. આમ કાચના પ્રિઝમમાંથી જ્યારે પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે છે ત્યારે જે વિચલન કોણ મળે છે એ વિચલન કોણનું મૂલ્ય શૂન્ય મળતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રિઝમ એમાં કેટલી બાજુઓ હોય છે, પ્રિઝમ કોણ એટલે શું, પ્રવૃત્તિ જે જોઈ છે એ અને પ્રવૃત્તિ પરથી જે અવલોકન અને નિર્ણય જોવા મળે છે તે તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.